નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ નવની જે પ્રખરતા શોધ પરીક્ષા થઈ એનો ગુજરાતી ભાગ જે છે, એમાં જે ગુજરાતીનો પાર્ટ છે એનું સોલ્યુશન જોઈશું, જે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેના બંને માધ્યમના વિદ્યાર્થીઓ માટે સેમ જ છે, બરાબર છે? તો જોઈએ, એમાં સૌપ્રથમ ગુજરાતી અહીં આપ્યું છે. એમાં પેરેગ્રાફ ઉપરથી તમને જે ફકરો આપ્યો છે એના ઉપરથી પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો એમાં પહેલો જે પ્રશ્ન છે, સમાજ સેવાની પ્રવૃત્તિઓમાં જાતને વ્યસ્ત રાખવાથી શામાંથી છુટકારો મળી શકે છે? જેનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉદાસીમાંથી. બીજો નંબર, પુલ બાંધવા દ્વારા લેખક શું કહેવા માંગે છે? જેનો જવાબ આવશે ઓપ્શન સી, હૃદય એક હૃદયથી બીજા હૃદયને જોડવું. એના પછી આગળ જોઈએ, એના માટે પ્રશ્ન નંબર ત્રણ અને ચાર માટે તમને અલગથી ફકરો આપ્યો છે, જેના ઉપરથી આપણે જવાબ આપીશું. પ્રશ્ન નંબર ત્રણ, મનુષ્યના સર્વાંગી વિકાસ માટે શાની જરૂર છે? જેનો જવાબ આવશે બી, જ્ઞાનની. ચાર નંબર, પુસ્તકાલયને લોકશાહીનું મંદિર કેમ માનવામાં આવે છે? જેનો જવાબ આવશે ઓપ્શન બી, ત્યાંથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે માટે. એના પછી જોઈએ આગળ, પ્રશ્ન નંબર પાંચ અને છ નો જવાબ આપણે આ ફકરો વાંચીને આપણે આપવાનો છે. તો જોઈએ એમાં પાંચ નંબર, અંતર્નાદનો પોકાર એટલે શું? જેનો જવાબ આવશે ઓપ્શન બી, આત્માનો અવાજ. છઠ્ઠું, સત્યાગ્રહી પોતાનું સર્વસ્વ ક્યારે હોમી દે છે? જેનો જવાબ આવશે ઓપ્શન ડી, અંતર્નાદનો પોકાર સંભળાય છે અને સત્યાગ્રહમાં જંપલાવે છે ત્યારે. એના પછી મિત્રો, તમને અહીંયા એક કાવ્ય આપ્યું છે, જેના ઉપરથી પ્રશ્ન નંબર સાત અને આઠના જવાબ આપવાનો છે. પ્રશ્ન સાત, વૃદ્ધ મનોમન શી પ્રાર્થના કરે છે? જેનો જવાબ આવશે ઓપ્શન બી, વૃક્ષ સાથે મને પણ કાપી નાખે. એના પછી આઠ નંબર, આ કાવ્યમાં કવિએ વૃદ્ધના માધ્યમથી કયો ભાવ પ્રગટ કર્યો છે? જેનો જવાબ આવશે ઓપ્શન બી, પીડાની પરાકાષ્ઠા. એના પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર નવ અને દસ, એના માટે અહીંયા તમને કાવ્ય પંક્તિ આપી છે. જો એમાં પ્રશ્ન નંબર નવ, કાળા કેર ગયા કરનાર દ્વારા કવિએ કોના જવાનો નિર્દેશ કર્યો છે? જેનો જવાબ આવશે ઓપ્શન ડી, અંગ્રેજોના. એના પછી દસ નંબર, પ્રજા નિર્ભયતાથી જીવી રહી છે એવો અર્થ સૂચવતી પંક્તિ નીચેનામાંથી કઈ છે? જેનો જવાબ આવશે ઓપ્શન સી, ફક્ત એ અને ત્રણ. એક નંબરની જે છે, ઝેર ગયા ને વેર ગયા વળી કાળા કેર ગયા કરનાર. એના પછી ત્રણ નંબર જે છે, દેખ બિચારી બકરીનો પણ કોઈ ન જાતા પકડે કાન, બરાબર છે? તો એ બંને આવશે.
એના પછી પ્રશ્ન નંબર અગિયાર અને બાર નો જવાબ હજી સુધી મળ્યો નથી, તમને કદાચ મળે તો કમેન્ટમાં આન્સર લખવા વિનંતી. એના પછી પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કયા શબ્દની જોડણીઓ સાચી નથી? જેનો જવાબ આવશે ઓપ્શન એ પિયુષ, સહિયારું અને શિલાજીત. એના પછી ચૌદ નંબર, રાજેશ પૂર્વી અને જાગૃતિ સંજ્ઞા વિશે ચર્ચા કરે છે, તેમાંથી કોણ સાચું નથી તે આપેલ વિકલ્પોને આધારે દર્શાવો. તો મિત્રો અહીંયા રાજેશ, પૂર્વી અને જાગૃતિ જે વાત કરે છે એમાં કોણ સાચું નથી એ આપણે કહેવાનું છે. રાજેશ કહે છે કે સંજ્ઞા વિકારી કે અવિકારી હોય છે અને તે વચન કે લિંગ ધરાવતી નથી, તો એ ખોટું આવશે. પૂર્વી કહે છે કે ગણી ન શકાય તેવા પદાર્થને દર્શાવતી સંજ્ઞા તે દ્રવ્યવાચક સંજ્ઞા, તો એ સાચું છે. જાગૃતિ કહે છે કે માનવ, રાજા, મૂર્તિ એ વ્યક્તિવાચક સંજ્ઞાના ઉદાહરણ છે, તો એ ખોટું આવશે, એટલે કે અહીંયા ઓપ્શન સી આવશે, રાજેશ અને જાગૃતિ. એના પછી પંદર નંબર, તેમણે પચીસેક રૂપિયાનું નાનું કરજ કર્યું હતું, આ વાક્યમાં રેખાંકિત વિશેષણનો પ્રકાર કયો છે? એટલે કે અહીંયા જે પચીસેક લખ્યું છે એ કયા પ્રકારનો વિશેષણનો પ્રકાર છે? તો એનો જવાબ આવશે બી, આશ્રયવાચી. સોળ નંબર, નીચેનામાંથી કયો સંધિ વિગ્રહ સાચો નથી એમ કહેવાનું છે, તો એમાં આવશે ઓપ્શન સી, પાવક બરાબર પૌ વત્તા અક. સત્તર નંબર, નીચે આપેલા જૂથ ધ્યાને લઈ સમાનાર્થી શબ્દોના જૂથ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સાચા સમાનાર્થી છે ત્રણે ત્રણ સાચા હોવા જોઈએ, જેમાં આવશે ઓપ્શન સી, બીજું અને ચોથું, વેળા, વખત, ટાણું. ચોથું આવશે હેમ, સોનું અને કનક, બરાબર છે, એટલે કે ઓપ્શન સી આવશે સાચું. એના પછી અઢાર નંબર, નીચે આપેલા જૂથ ધ્યાને લઈ વિરોધી શબ્દો વિશે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા તમારે વિરોધી શબ્દ કયા સાચા છે એ કહેવાનું છે. પરોક્ષ તો પ્રત્યક્ષ એ સાચું છે, ઉદાર તો દયાળુ એ ખોટું છે, સુગંધ તો બદબુ એ સાચું છે અને હેત તો હર્ષ એ ખોટું છે. એટલે કે પેલું અને ત્રીજું સાચું છે, તો એમાં આવશે ઓપ્શન ડી, ફક્ત એક અને ત્રણ યોગ્ય છે. એના પછી જોઈએ, નીચે તળપદા શબ્દો અને તેના શિષ્ટ રૂપે આપ્યા છે, સાચું નથી એ કહેવાનું છે, બરાબર? એમાંથી સાચું કયું નથી એ કહેવાનું છે. એમાં ઓપ્શન એ આવશે ખાજ તો ખંજવાળ, બચલા તો બચેલા. એના પછી વીસ નંબર, રૂઢિપ્રયોગ અને તેના અર્થ આપેલા છે, તો એમાં આયુધારા વહેવી એટલે કે જીવતા રહેવું, ગળે ડૂમો બાજી જવો એટલે કે લાગણીને લીધે બોલી ન શકવું, બીમાં આવશે એક, એમાં બે નંબર.
સોરી ત્રણ નંબર, એમાં ત્રણ નંબર વાળું બે ઓપ્શન છે અને બીમાં એક નંબર, તો એ આવશે ઓપ્શન બી, બરાબર છે. તો અહીંયા ઓપ્શન બી એ સાચું છે. નીચેનામાંથી પરસ્પર સમાનાર્થી કહેવતોનું કયું જોડકું સાચું છે? તો એમાં આવશે બી, લીલાવનમાં સુંડા ઘણા, મધ હોય ત્યાં માખી ભમે, બરાબર છે. એના પછી બાવીસ નંબર જોઈએ, કયો શબ્દ સાચો નથી? ઓપ્શન એ મહાજનનો આગેવાન, તો મહારાજ એ શબ્દ સાચો નથી, તો એનો આન્સર એ આવશે. વ્યંજન વત્તા વ્યંજન વત્તા સ્વર વત્તા વ્યંજન વત્તા સ્વર વત્તા વ્યંજન, આવું બંધારણ નીચેનામાંથી કયા શબ્દ માટે બંધ બેસતું છે? જેનો જવાબ આવશે ઓપ્શન ડી શ્રીમાન. નીચેનામાંથી કયો પર કયા પર પ્રત્યય સ્વામિત્વવાચક વિશેષણ બનાવતો નથી? જેનો જવાબ આવશે ઓપ્શન સી આશ. એના પછી મિત્રો અહીંયા કેટલાક મિત્રો કર્મધારય સમાસ માટે ચર્ચા કરી રહ્યા છે, કોણ સાચું નથી તે આપણે કહેવાનું છે. દિયા કહે છે કે પ્રથમ પદ વિશેષણ અને બીજું પદ સંજ્ઞા હોય તો તેને કર્મધારય સમાસ કહે છે, તો એ સાચું છે. એના પછી ક્રિયા કહે છે કે જે સમાસનું પૂર્વ પદ ઉત્તર પદ સાથે વિભક્તિથી જોડાયેલું હોય તેને પણ કર્મધારય સમાસ કહે છે, તો એ ખોટું આવશે. એના પછી નિશ્ચિત કહે છે કર્માધીન કર્મધારય સમાસનું ઉદાહરણ છે, તો એ સાચું આવશે. અને ધ્વનિ કહે છે કે પ્રથમ પદ અને બીજા પદ વચ્ચે ઉપમેય ઉપમાનનો સંબંધ હોય ત્યારે પણ કર્મધારય સમાસ બને છે, તો એ ખોટું આવશે. એટલે કે અહીંયા ક્રિયા અને ધ્વનિ બંનેનું ખોટું છે, એટલે કે ઓપ્શન બી આવશે, ધ્વનિ ને ક્રિયા. નીચેનામાંથી છવ્વીસ નંબર જોઈએ, નીચેનામાંથી કઈ સંસ્થા સાથે મનુભાઈ પંચોળીનો નાતો જોડાયેલ છે? જેનો જવાબ આવશે બી લોકભારતી સણોસરા. સત્યાવીસ નંબર, કવિ સુંદરમની આરંભની કવિતાઓમાં વાસ્તવ દર્શન અને ગાંધીયુગીન ભાવનાઓ પ્રગટ થાય છે, તો તેમની ઉત્તરકાલીન કવિતાઓમાં કોનો પ્રભાવ વર્તાય છે? જેનો જવાબ આવશે ઓપ્શન ડી રવિન્દ્રનાથ ટાગોર. એના પછી જોઈએ આગળ ઓપ્શન ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, નીચેના સર્જકોની કૃતિઓ ધોરણ નવ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવે છે, તેમાંથી કયા સર્જકને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા હતા? જેનો જવાબ આવશે ઓપ્શન એ વિનોબા ભાવેને. ઓગણત્રીસ નંબર, સંજય કહે છે કે મહેનત કરીને ખાઈએ છીએ એ આપણી સંસ્કૃતિ છે. ધવલ કહે છે કે જાતે મહેનત કરવાનું ટાળીશું, બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવતા રહીશું એ આપણી પ્રકૃતિ છે. વિશ્વા કહે છે કે શ્રમથી પેદા થયેલી ચીજ પણ બીજાને આપ્યા વિના ભોગવવી નહીં, આપીને અને વહેંચીને ભોગવવી એ આપણી સંસ્કૃતિ છે. ઉપરોક્ત ચર્ચાને આધારે કોણ સાચું છે? તો મિત્રો એમાં આવશે વિશ્વા. જોઈએ ઓપ્શન કયા આપ્યા છે આપણને.
તો એમાં આવશે ઓપ્શન ડી, માત્ર વિશ્વા. એના પછી પ્રશ્ન નંબર ત્રીસ, નીચે આપેલ સર્જક અને તેમના ઉપનામ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એમાં આવશે ઓપ્શન ડી, ફક્ત બે અને ચાર. ત્રિભુવનદાસ લુહાર એને સુંદરમ કહે છે અને ચાર નંબર લાભ શંકર ઠાકર, જેને જેનું ઉપનામ છે પુનર્વસુ. બરાબર છે? તો મિત્રો, અહીંયા આપણે પ્રખરતા શોધ કસોટીનો ગુજરાતી જે પાર્ટ હતો એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. નેક્સ્ટ મળીએ આપણે પેપર સોલ્યુશનમાં.